શું નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ કીર્તનસિંહ રાજપૂત છે અને સામાજિક કાર્યકર્તા તરીકે મહેમદાવાદ શહેર અને તાલુકામાં સેવા આપું છું.
હાલ કેશરા ગામે જે જમીનનો ગેરકાયદેસર રીતના એની અંદર લોકોએ મરણના દાખલાથી લઈને અનેક કામો એવા કર્યા છે, જેને લઈને પોલીસ દ્વારા અનેક ઇસમોની અટકાયત પણ કરવામાં આવી છે, તો આ અનુસંધાને આપ શું કહેવાનું?
મૂળ પ્રથમ દ્રષ્ટિએ જોવા જઈએ તો સને ઓગણીસો એકાવન, હું છેલ્લા દોઢ એક વર્ષથી આ જમીન કૌભાંડની અંદર ફરું છું અને આની અંદર કોણ કોણ ઇન્વોલ્વ છે, કોણ નથી, એ બધી તપાસ કરતા મને સૌ પ્રથમ તો મેં ઓગણીસો એકાવનથી આ જમીનના કાગળો કઢાયા હતા. એની અંદર મને જાણવા મળ્યું હતું કે ભાઈ ચુનીભાઈ નાથાભાઈના નામની ત્રણ જમીન આવેલી છે કેશરા ગામમાં, જેનો સર્વે નંબર છે ચારસો આઠ, ચારસો છેતાલીસ અ અને ચારસો એકાવન અ. આમ ત્રણ સર્વે નંબરની કુલ સાડા દસ વીઘા એક જાણવા જોવા જઈએ તો સાડા દસ એક વીઘા જમીન છે, જેની અંદર કેસરાજ ગામના મૂળ વતની અને એના જે ગણોતિયા તરીકે હતા, ગણોતક છોડી દીધેલા વ્યક્તિ એટલે કે બુધાભાઈ ઝાલા, એમના સને ખોટી રીતના આ રીતના બે હજાર એકવીસ તથા બે હજાર બાવીસની અંદર બે બાનાખત કરી આપ્યા હતા, રજિસ્ટર બાનાખત, જેની અંદર પાર્ટીઓ જોડે નક્કી કરેલી રકમ અને મૂળ જમીન વેચવાનો કારસો રચવામાં આવ્યો હતો. પણ ત્યાર પછી પણ કોઈ આગળ કાર્યવાહી મૂળ માલિક ના હોવાથી આગળ દસ્તાવેજમાં અટકાણો ઊભી થતા તેઓ દ્વારા હાલ મૂળ જમીનના બીજા વારસદારો તરીકે બનવાની કોશિશ કરેલી, જેની અંદર પોલીસે અત્યારે એક દસ્તાવેજ થતા કમરુદ્દીન નાસિર હુસેન મલેક, જે કેસરાના જ વતની છે, અને ફતેહસિંહ શિવચરણ રાજપૂત તરીકે ફતેહસિંહ બુધાભાઈ ઝાલાએ ત્રણ ડુપ્લિકેટ આધાર કાર્ડ બનાવીને એમને જમીન વેચાણ આપી દીધેલી. જે જાણે વેચાણ લેનારને પણ જમીનનો ખબર હતી કે આ મૂળ ફતેહસિંહ ઝાલા જમીનના વારસદાર નથી, પણ આ લોકોએ પ્રી પ્લાનિંગ કરીને આશરે ચારથી દસ કરોડની વચ્ચેનો રકમની જમીન થાય છે, જે રકમ પચાવી પાડી અને અન્ય ઈસમોના ટ્રાન્સફર કરવાનો એક ષડયંત્ર રચવામાં આવ્યું હતું. જે જાણકારી કોઈ જાગૃત નાગરિકને થતા તેઓ દ્વારા પોલીસ સ્ટેશન, મામલતદાર કચેરી, કલેક્ટર કચેરી અને સરકારના લાગતા વિભાગમાં ફરિયાદ આપવામાં આવી હતી, જેની ત્રણ ચાર મહિનાથી તપાસ ચાલી રહી હતી. અને આખરે પણ મહેમદાવાદ પોલીસે ના અભિપ્રાય અને મામલતદાર શ્રી મહેમદાવાદના અભિપ્રાયના આધારે પ્રાંત અધિકારી શ્રી દ્વારા એસઆઈટીની રચના કરી અને તપાસ માટે કલેક્ટરશ્રીને પોતાનો અભિપ્રાય મોકલી આપવામાં આવ્યો હતો. અને અભિપ્રાયના આધારે કલેક્ટર સાહેબ શ્રી દ્વારા એસઆઈટીની રચના કરી અને મહીસા ગામના તલાટી, જેને મરણ દાખલા અને પેઢીનામું ત્યાં બન્યું છે જે ગામમાં, ત્યાંના તલાટીને કહ્યું હતું કે ભાઈ તમે તત્કાલિક તલાટી જે કંઈ હશે, પણ હાલના તલાટીને તેઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમે આ બાબતે પોલીસ ફરિયાદ દાખલ કરો. અને તલાટી શ્રી દ્વારા ગત દસ પાંચ ના રોજ ફરિયાદ દાખલ કરવા દસ છ ના રોજ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. દસ છ ના રોજ ફરિયાદ દાખલ કરતા મહેમદાવાદ પોલીસ સ્ટેશન દ્વારા છ ઈસમો સામે પોલીસ ફરિયાદ દાખલ કરી અને તપાસ કરવામાં આવી રહી છે.
કીર્તનસિંહ, આટલું મોટું કમ્પાઉન્ડ હોય છે, બરાબર? તો એકાદ વ્યક્તિનું આ કામ નથી, તો તમારી દ્રષ્ટિએ કેવા કેટલા એવા ઈસમો આની અંદર ભૂમિકા ભજવી હશે અને શું રોલ હશે એમનો?
સૌ પ્રથમ તો જોવા જઈએ તો જે ફતેહસિંહ ઝાલા છે, ફતેહસિંહ ઝાલાએ અગાઉ પણ બે રજિસ્ટર બાનાખત કરી આપેલા છે, પણ એ બાનાખતનો કોઈ ઉપયોગ ન કરીને જે તે વખતે મામલતદારે પણ આ ધ્યાને નથી આપ્યું કે ભાઈ મૂળ માલિક જમીનના છે કે કેમ. તેમ છતાંય રજિસ્ટર મામલતદારે ઈશ્વરભાઈ ચૌધરી જેમ કહેવાય છે તત્કાલીન રજિસ્ટર મામલતદાર, એમના બાનાખતના મૂળ સાત બાર ઉપર માલિક છે કે નહીં ફતેહસિંહ એ જોયા વગર જ રજિસ્ટર બે બાનાખત કરી આપ્યા. જેની અંદર બાનાખત કરી આલનાર એક કરી લેનાર બેલીમ કમરુદ્દીન કાલુમિયા, જે આપ જોઈ શકો છો રજિસ્ટર બાનાખત કરી આપેલું છે, એ પણ એક ખોટું છે સૌ પ્રથમ જોવા જઈએ. ત્યાર પછી એક છે શંકરભાઈ કપ્પુજી કનોજિયા, જેમને નોટરાઇઝ બાનાખત કરી આલેલું છે ફતેહસિંહ બુધાભાઈ ઝાલાએ, એ પણ એક ખોટું છે. તેઓએ તો એવું પણ કીધું છે શંકરભાઈએ કે ભાઈ અમે કોર્ટમાં પણ કેસ દાખલ કર્યો છે. આ બે વસ્તુ જાણવા છતાં પણ જે મૂળ હાલ જમીન જેને વેચાણ લીધી છે, જે કમરુદ્દીનભાઈ તેમના જમીન મૂળ પાડોશી છે, એ ભાઈએ બધું જ જાણવા છતાં જૂના અગાઉના બાનાખત એમાં પોતે સહીઓ કરેલી છે, સહીઓ કર્યા સાક્ષીઓમાં, અને તેમ છતાં બધું જ જાણવા છતાં એ લોકોને ખબર પડી ગઈ કે આની અંદર હવે ફતેહસિંહ બુધાભાઈ ઝાલા તરીકે જમીન વેચાશે નહીં, એટલે એ લોકોએ ખોટા મરણ દાખલા જે કે જમીન માલિક છે એમના મરણ દાખલા ખોટા, એમની વાઈફનો મરણ દાખલો ખોટો, એમને છોકરો મરણ દાખલો બનાવ્યો છે કે ભાઈ મરી ગયા છે, એવી રીતે આખો જ મરણ દાખલા મહીસા ગ્રામ પંચાયતના તલાટી સરપંચ જે કહેવાય છે કે રાજુભાઈ રોહિત એમની પાસે બનાવડાવ્યા, જેની ટોટલી હિસ્ટ્રી તમામ ભરતભાઈ તળપદા કરીને મૌદાના છે તે જાણે છે, જેમને એ મરણ દાખલાથી લઈને પેઢીનામું બનાવડાવ્યું અને એ પેઢીનામું અને મરણ દાખલા ત્યાંથી લાવી ભરતભાઈએ અને ફતેહસિંહ ઝાલા અને કમરુદ્દીનને આપ્યા. એ બંને ભેગા થઈને મહેમદાવાદ રજિસ્ટર મામલતદારને બતાવ્યા કે ભાઈ આ રીતનું અમે બાનાખત અને જમીન વેચાણનું કામ કરવાનું છે તો થઈ શકે. તો એમણે કીધેલું કે વારસાઈની એન્ટ્રી કરાવો, ત્યાર પછી તમારા નામ અંદર આવેથી અમે તમારા નામના દસ્તાવેજ ઇસ્યુ કરીશું. જે હાલ તત્કાલીન અત્યારે જે મામલતદાર છે એ બેનને આ સમગ્ર કાંડથી ખબર હતી ને એ બાબતે મૂળ વાંધા અરજીઓ પણ થયેલી છે. તેમ છતાં આ મામલતદાર દ્વારા જ જાણવાનું કહેવામાં આવ્યું હતું કે તમે આવો પ્લાનિંગ કરો. ત્યાર પછી ફતેહસિંહ ઝાલા અને કમરુદ્દીનભાઈએ બંનેએ મૂળ વારસાઈની એન્ટ્રી કરાવડી. વારસાઈની એન્ટ્રી કરાવી તે વખતે પણ ફતેહસિંહ ઝાલાએ ફતેહસિંહ રાજપૂત સામે વાંધા અરજી કરી. વાંધા અરજી કરતા તકરારી કેસ બની પ્રાંત અધિકારીમાં ગયો. પ્રાંત અધિકારી અચ્ચુબેન વિલ્સન દ્વારા પણ આ બાબતની ગંભીરતાથી તપાસ કર્યા વિના ફક્ત અને ફક્ત નાણાકીય લેવડ દેવડ કરી અને પોતાના હિતથી સરકારી તિજોરીને નુકસાન અને સરકારશ્રીના આવા ડોક્યુમેન્ટ ફ્રોડ બનાવેલા ઈસમો સામે પણ કોઈ જાતના પગલાં લીધા વિના કે જાણ્યા વિના સીધું જે વારસાઈની નોંધ મંજૂર કરી. ત્યાર પછી વારસાઈની નોંધ મંજૂર થયા પછી ત્યાર કમરુદ્દીનભાઈ જે છે કેસરાના, એમને તારીખ છઠ્ઠા મહિનાની અંદર દસ્તાવેજ કરાવ્યો. દસ્તાવેજ કરાવ્યો જેની જાણ થતાં આ સમગ્ર મામલો એસઆઈટીમાં પહોંચ્યો છે.
કીર્તનસિંહ, તમારી રજૂઆત ખરેખર ખૂબ સારી છે. તો હવે તંત્ર જોડે, સરકાર જોડે અને લાખ તંત્ર જોડે શું માંગ છે તમારી?
મારી માંગણી તો એવી જ છે કે સમગ્ર રાજ્યની અંદર આવા કોઈ જે કઈ વ્યક્તિઓ હોય જેની લાવારીસ જમીન પડી રહી હોય, કોઈ વ્યક્તિ એના રણીધણી ના હોય, એવાની જમીન ઉપર આવા વ્યક્તિઓનો નજર હોય છે અને આવા લોકો એવી જમીનોને ટાર્ગેટ બનાવીને અન્ય ઈસમોને પધરાવી દેવાનું કારસ્તાન રચતા હોય છે. અને અધિકારીઓથી લઈ અને નાના માણસો સુધી બધા જ આમાં ઇન્વોલ્વ હોય છે. ધારો કે એક્ઝામ્પલ જોવા જઈએ તો જમીન વેચનાર ફતેહસિંહ બુધાભાઈ ઝાલા, જેને ફતેહસિંહ શિવચરણ રાજપૂત અને ફતેહસિંહ ચુનીલાલ રાજપૂત બની અને ત્રણ ત્રણ આધાર કાર્ડ બનાવ્યા. જેને આધાર કાર્ડ બનાવ્યા એ પણ ગુનેગાર છે. ડુપ્લિકેટ સરકારી પુરાવો બનાવો એ તો આમ કાયદેસર ગુનો હોય છે, જેને રાષ્ટ્રદ્રોહ કે દેશદ્રોહનો ગુનો લાગુ થવો જોઈએ જેથી કરીને અટકે. આધાર કાર્ડ તો બનાવાય એ તો ચલો નાની વસ્તુ હતી, પણ એના પછી મરણ, જે વ્યક્તિને કોઈ કોઈ હતું નહીં વારસદારમાં, એના મરણ દાખલા ઇસ્યુ થયા એના છોકરાના, એના વાઈફના નામના, તે બનાવનાર મહીસાના સરપંચ રાજુભાઈ રોહિત, એની મદદગારી કરનાર ભરત તળપદા, અને આ તમામની અંદર મને જાણવા મળ્યું છે ત્યાં સુધી હાથીજણ ખાતે રહેતા ફિરોજભાઈ પઠાણ ઉર્ફે બાદશાહ, જેઓ આ સમગ્ર પ્રકરણની અંદર પૈસે ટકેથી લઈને તમામ વસ્તુ કમરુદ્દીનભાઈને મદદ કરતા હતા. જેમને અગાઉ પણ બે હજાર એકવીસનો જે બાનાખત કર્યો છે બેલીમ કમરુદ્દીન કાલુમી બેલીમ કમરુદ્દીન કાલુમિયાને, એ ભાઈ પણ એમને જમીન અપાવવાનો પ્રકરણમાં હતા. અને એના પહેલા શંકરભાઈ ગપ્પુભાઈ કનોજિયાને પણ આ જમીન પધરાવી દેવાનો કારસો રચ્યો હતો, એમાં પણ ફિરોજભાઈ પઠાણ ઉર્ફે બાદશાહ હતા. અને આ વ્યક્તિઓ આખી જ એક ચેનલ બનાવેલી છે, જેમાં જોવા જઈએ તો ફતેહસિંહ બુધાભાઈ ઝાલા, કમરુદ્દીન, પછી ભરત તળપદા, રાજુભાઈ રોહિત, તેમની મદદગારી કરનાર અન્ય ઈસમો જેવા કે પેઢીનામામાં સહીઓ કરનાર ત્રણ સાક્ષીઓ, દસ્તાવેજમાં સહીઓ કરનાર ત્રણ સાક્ષીઓ, એની પહેલા જે બે બાનાખત કર્યા એમાં કરનાર જે સહીઓ કરનાર છે એ સાક્ષીઓ, સમગ્ર પ્રકરણમાં જે કંઈ માણસો વેચાણ લેનાર છે એ કમરુદ્દીન, આ બધા જ ઈસમો સામે જો તટસ્થમાં તટસ્થ તપાસ કરવામાં આવશે અને એ લોકોના રિમાન્ડ કે એ લોકો પાસે જે કંઈ ઓફિશિયલી એમના વોટ્સઅપમાં માધ્યમથી કે એમના કોલ ડિટેલ્સના માધ્યમથી જે કોઈ વસ્તુ મળે અને પોલીસ આની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો ઘણું મોટું કૌભાંડ બહાર આવે તેવી શક્યતા છે. આ તો એક કૌભાંડ છે, આવું તો મને જાણવા મળ્યું છે ત્યાં સુધી એ લોકોએ સુંઢા વંસોલની અંદર પણ આવું કરેલું છે. કેટલાય ખેડૂતોની જમીનો પચાવી પાડી છે, એક લાખ રૂપિયા આપીને બાનાખત કરાવી લે છે, બાનાખત કર્યા પછી ખેડૂતોને ગોળ ગોળ ફેરવીને દસ્તાવેજ કરાવે. આની અંદર રજિસ્ટર મામલતદારની ભૂમિકા પણ એવી હોય છે કે જે આવા લોકોને સપોર્ટ કરતા હોય છે. જે વખતે આ ફતેહસિંહે દસ્તાવેજ કરી આપ્યો. એ ફતેહસિંહને દસ્તાવેજ કરી આપવામાં પણ મૂળ રજિસ્ટર મામલતદાર જે હાલના છે એ બેનનો પણ વાંક હતો કે એમને નોંધ વાંધા અરજી આવી હતી, તેમ છતાં એને ધ્યાને લીધા વગર એ લોકોએ એને સપોર્ટ કર્યો અને એક જ એ રજા ઉપર બેન ઉતરી ગયા. અને રાહુલભાઈ પ્રજા રાહુલભાઈ પરમાર જેઓ kheda સબ રજિસ્ટર કચેરી ફરજ બજાવે છે, એ જેમને પણ આ નોંધણી દસ્તાવેજ કરી એમને જાણ હતી તેમ છતાંય નોંધણી કરી. આની અંદર કેટલાક વકીલોથી લઈ અને મોટા માથાઓ પણ ઇન્વોલ્વ છે. કોઈ નાના એક વ્યક્તિનું કામ નથી કે જે આટલું મોટું પ્રકરણની અંદર એકલો પોતે લડીને આ બધું કામ કરે. એટલે મોટા માથા હોઈ શકે છે અને એઓના પૈસા અને આ જમીન પ્રકરણની અંદર પચાઈ લેવાનો કારસો મોટા માથા સિવાય કોઈ ના કરી શકે. એટલે સમગ્ર જોવા જઈએ તો એસઆઈટીની તપાસની અંદર પોલીસની ભૂમિકામાં ઘણા સવાલો ઊભા થાય છે કે અમુક વ્યક્તિઓને લાવે છે, છોડી દે છે. હકીકત જોવા જઈએ તો ઓફિશિયલી ડોક્યુમેન્ટની અંદર તમામ વસ્તુઓ પુરાવા છે કે ભાઈ આને ખોટું કર્યું છે, તેમ છતાં પણ કોઈ ઈસમને ખોટી રીતે આરોપી બનાવવા, કોઈને આરોપીમાં છોડી દેવા, આ બધું પોલીસની સામે પણ પ્રશ્નો ઊભા થાય છે. પોલીસ ક્યાંક ને ક્યાંક મને તો જાણવા એવું પણ મળ્યું છે કે પોલીસમાં પણ મોટા મોટા વ્યવહારો થયા છે. જ્યારે કે રાજુ સરપંચ જે કહેવાય, રાજુ સરપંચ એટલે કે મહેસાણા જે રાજુભાઈ રોહિત છે, જેને મરણ દાખલા ઇસ્યુ કર્યા અને પેઢીનામું બનાવી આપ્યું, તેઓ પણ આની અંદર એક શંકાસ્પદ વ્યક્તિ મેન મુખ્ય ભૂમિકા તરીકે આવતા હોય, તેમ છતાંય પોલીસે હજુ સુધી એમને ખાલી નિવેદન લાવવા, લઈ જવાનું, લખાવવું, એવી રીતે બોલાવો ચલાવો ને છોડી દેવાના પ્રયત્નો કરે છે. એટલે મારી માંગણી છે કે પોલીસ દ્વારા ગંભીરતાને ધ્યાને લઈ અને આની અંદર તપાસ કરવામાં આવે. મામલતદાર શ્રીને પણ વિનંતી કે એમના પોતાના અંદરથી પણ તપાસ કરવામાં આવે અને નામદાર કલેક્ટર સાહેબ શ્રી જેઓએ એસઆઈટીની રચના કરી છે તેઓ પણ તમામ પુરાવા ઉપર ધ્યાન આપી અને કડકમાં કડક કાર્યવાહીની પ્રોસેસ કરે, કાર્યવાહીના ભાગરૂપે જે કંઈ આરોપીઓ થતા એમની સજા મળે એવી મારી સરકારશ્રીને અને નામદાર કલેક્ટરશ્રીને અને તમામના લાગતા અધિકારીઓશ્રીને વિનંતી છે કે આની અંદર કાયદેસરની કાર્યવાહી કરે અને બનતા આરોપીઓ જે લાગતા હોય, જે એને ખોટું કર્યું છે, એ તમામને કડકમાં કડક સજા થવી જોઈએ.